નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ચોમાસાની સિઝનના સૌથી મોટા રાઉન્ડની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવામાં આવનારા દિવસોમાં વરસાદનું જોર ઘટશે કે વધશે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવામાં આ સિઝનના સૌથી મોટા અને સારા વરસાદી રાઉન્ડ અંગેની આગાહી કરવામાં આવી છે. સાથે જ આ દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં આવતા આવતા કેવું સ્વરૂપ લેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, 12થી 15 જુલાઈના સેશન દરમિયાન કોઈ મોટા કે સારા વરસાદની શક્યતાઓ નથી. રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા અને છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે. આ સેશનમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી, બારડોલી અને ડાંગમાં 15 તારીખ સુધી સારો વરસાદ જોવા મળશે. મિત્રો, સાથે જ અહીં વરસાદમાં ઘટાડો થાય તેવી કોઈ શક્યતાઓ નથી. મિત્રો, દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. 15 તારીખ સુધી માત્ર છૂટાછવાયા ઝાપટા જ નોંધાશે, તેનાથી વિશેષ કોઈ શક્યતા નથી રહેલી. આ પછી 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. 16થી 30 જુલાઈ સુધીમાં સેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળી રહે તેવી શક્યતાઓ રહેલી છે. ચાલુ અઠવાડિયા દરમિયાન લાલીના સક્રિય થાય તેવી પણ શક્યતાઓ નથી. જે આવું થશે તો વરસાદની નવી સિસ્ટમો સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. 16 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે તેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લેશે. 16 તારીખથી સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાય તેવી પણ શક્યતા રહેલી છે. આ સિઝનનો સૌથી મોટો અને સારો રાઉન્ડ 16 જુલાઈથી શરૂ થાય તેવી શક્યતાઓ રહેલી છે. મિત્રો, સાથે જ ગુજરાતમાં હવે ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે સારો એવો વરસાદ તૂટી પડતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. આ દરમિયાન આજે રાજ્યના 18 તાલુકામાં સ્થાનિક હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સાથે જ હવે 10 અને 11 જુલાઈના રોજ રાજ્યના અમુક વિસ્તારોમાં હળવો અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારો વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં નડિયાદ, આણંદ, ખેડા, ગાંધીનગર અને અમદાવાદમાં મધ્યમ વરસાદની સંભાવના છે. સાથે દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને પાડોશી રાજ્ય મહારાષ્ટ્રના છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને હજુ પડશે. આજે અને આવતીકાલે ગુજરાતમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન કચ્છમાં વરસાદની તીવ્રતા ઘટશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે. જો કે આવતીકાલે 11 જુલાઈએ વરસાદ હશે, પરંતુ તીવ્રતા ઓછી જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ એક બે જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.